નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરવાની છે કાયદો અને વ્યવસ્થાની. અવારનવાર આપણે ઘણી બધી વખત ચર્ચા કરી છે, ખાસ કરીને મહાનગરોથી આ બધી ચર્ચાઓ ઘણી બધી આવી છે, જેમાં સુરતની આપણે વાત કરીએ, વડોદરાની વાત કરીએ, અમદાવાદની વાત કરીએ, રાજકોટની વાત કરીએ. અસામાજિક તત્વો કે જે બેફામ બન્યા છે એવી અનેક ઘટનાઓ સામે આવતી રહે છે. અત્યારે એવી જે ઘટના સામે આવી છે, વાત છે અમદાવાદની ચાણક્યપુરીના શિવમ માર્કેટથી એક ઘટના ગઈકાલે જે રાત્રે એક ઘટના બની અને જે અસામાજિક તત્વો, ખાસ કરીને જે ફ્લેટ નંબર 205 અને જ્યાં એક જે આવારા તત્વો છે કે જ્યાં ચેકિંગ કરતા દારૂ પણ મળી આવ્યું છે, બિયરની બોટલોને તે પણ ત્યારબાદ મળી આવ્યું હતું. સમગ્ર ઘટનાક્રમની આપણે વાત કરીએ તો આજે યુવાઓ છે ખાસ કરીને અને જે અસામાજિક તત્વો છે તેમને ઠપકો આપ્યો, જેના જે ચેરમેન છે, અને ત્યારબાદ આ મામલો વધારે બીચક્યો અને ત્યારબાદ જે 15થી 20 લોકોનું, તેથી વધારે લોકોનું ટોળું કે જે ત્યાં ધસી આવ્યું હતું અને તે દરવાજો, ગેટ તો ચોક્કસથી બંધ કરવામાં આવ્યો હતો, પરંતુ તે લોકો તલવાર અને અન્ય હથિયારો લઈને આવ્યા હતા અને લોખંડના ગેટ પર તેમણે ધોકાવાળી કરી હતી. પોલીસને ચોક્કસથી બોલાવવામાં આવી અને ત્યારબાદ જે આવારા તત્વો હતા તે ત્યાંથી ભાગી પણ છૂટ્યા હતા. 15 લોકો સામે ફરિયાદ અને 4 લોકો સામે નામજોગ ફરિયાદ ચોક્કસથી નોંધવામાં આવી છે. આગળ કાર્યવાહી ચાલુ છે, સમગ્ર તપાસ ચાલુ છે. સમગ્ર કિસ્સો શું છે તે પણ આપણે જાણીશું તેના સ્થાનિક પાસેથી, પરંતુ સવાલ એ છે કે અવારનવાર આ પ્રકારની ઘટનાઓ બનતી રહે છે. સામાજિક તત્વોના આતંક વધી રહ્યા છે, સામાન્ય લોકો એનો ભોગ ક્યાંક ને ક્યાંક બની રહ્યા છે. ત્યારે જે સવાલ ઘણા બધા ઉઠે છે કે આવા આવારા તત્વોને ખુલ્લો દોર કેમ મળી રહ્યો છે, શા માટે તેમને પોલીસનો કે પછી કાયદાનો ડર નથી રહ્યો? આ એક મોટો સવાલ દર વખતે બનતો હોય છે. એક દાખલારૂપ કિસ્સો બેસાડવાની વાત આપણે કરતા હોઈએ છીએ, પરંતુ માત્ર વાતો થતી હોય છે અને ત્યારબાદ નવો એક કિસ્સો કે જે પ્રકાશમાં આવતો હોય છે. અમદાવાદમાં હમણાં જ જે પ્રકારે આપણે વાત કરીએ તો 40 લાખની લૂંટ પણ જે કરવામાં આવી હતી કર્ણાવતી ક્લબ પાસે, હમણાં થોડા દિવસ પહેલાંની જ ઘટના છે. ત્યારે આ પ્રકારે જે કિસ્સાઓ વધી રહ્યા છે, આ સામાજિક તત્વોના આતંક વધી રહ્યા છે, તેના વિરુદ્ધ કેવી કાર્યવાહી કરવી જોઈએ? કારણ કે જે લોકો છે, ત્યાંના સ્થાનિકો છે શિવા માર્કેટના, તે હજી પણ ક્યાંક ને ક્યાંક એક ફફડાટમાં જીવી રહ્યા છે. ગઈકાલ રાતની આ ઘટના છે, પરંતુ હજી પણ કોઈ નવી ઘટના બનશે કે કેમ, આ એક તેમને ચિંતા સતત સતાવી રહી છે. તો આ જ મુદ્દે આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે. સૌથી પહેલાં તો ગુંજન રાવ છે, ત્યાંના સ્થાનિક છે શિવા માર્કેટના. ગુંજનભાઈ, સ્વાગત છે આપનું. ત્યારબાદ ભાવિક રાજા, સામાજિક કાર્યકર આપણી સાથે જોડાયા છે અને આરસી પટેલ સાહેબ છે, નિવૃત્ત પોલીસ અધિકારી છે. સ્વાગત છે ત્રણેયનું Nirmana News માં.
સૌથી પહેલાં તો ગુંજનભાઈ, આપનાથી જ શરૂઆત કરીએ. જે ઘટના છે, સમગ્ર ઘટનાક્રમ, સૌથી પહેલાં તો ઘટનાક્રમ સૌથી પહેલાં તો શું હતો, ક્યાંની આ ઘટના, કયા ફ્લેટની ખાસ કરીને, અને આ જે અત્યાર સુધી અહેવાલ સામે આવી રહ્યા છે કે ફ્લેટ ઘણા સમયથી બંધ હતો અને ત્યાં આ લોકો હાજર હતા, શું તે ફ્લેટ ભાડે આપ્યો હતો તે છોકરાઓને રહેવા માટે કે શું હતું, સમગ્ર ઘટના શું હતી?
સાહેબ, આ ફ્લેટ જે આપણે જે ફ્લેટની વાત છે એ બી બ્લોકમાં 205 નંબરનો ફ્લેટ છે, જે ઘણા સમયથી ખાલી હતો. 27 તારીખે આ ફ્લેટમાં ભાડવા તરીકે અમુક લોકોને આપવામાં આવ્યો, પણ એ અમને જાણ નથી કે એ લોકો આ ફ્લેટ શાની માટે લીધો છે. જોવા હવે આપણને ખુલાસો થયો કે ફ્લેટ ગેરકાયદેસર કૃત્યો કરવા માટે જ કરી લેવામાં આવ્યો છે. આ સમગ્ર અમને એવી રીતે ખબર પડી કે અમારા ચેરમેન શ્રી અહીંયા આગળ જે છે એ નીચે બેઠા હતા એમના પરિવારની જોડે, તો આ લોકો નીચે એક એક કરીને ઉતર્યા, તો એમાં એ લોકો ફૂલ નશાની હાલતમાં હતા. તો એમને ગોતવામાં આવ્યા કે ભાઈ આપ કોણ છો, ક્યાંથી આવ્યા છો અને બધી વગેરે વગેરે વાતો ચાલી. તો પહેલા એક છોકરો આવ્યો, પછી બીજો આવ્યો, ત્રીજો આવ્યો, તો કે હું કોઈ ચોથા માળે ગયો હતો. એટલે અમે એમને પૂછપરછ કરવાનો પ્રયત્ન કર્યો. એમાં લોકોએ નાસીભાગ કરવાનો પ્રયત્ન કર્યો, જેમાંથી અમે લોકો પકડવા, અમારા સ્થાનિકો પકડવા ગયા તો જે ત્રીજો માણસ જે ભાગી ગયો હતો એ અચાનક જઈને બલેનો ગાડીમાં બેસી ગયો અને સીધી રમરમાટ અમારા સ્થાનિકો તરફ એને રમ બમબમાટ આવવા માંડ્યો, કે જેનાથી અમારા બહુ મુશ્કેલોથી અમારા બે સ્થાનિકો બચી ગયા અને બે જણા પકડાઈ પણ ગયા. તો અમે એને પૂછપરછ કરવાનું ચાલુ કર્યું, પણ જે ત્રીજો વ્યક્તિ જે ભાગી ગયો હતો એ કમસે કમ 25 થી 30 જણાના ટોળાને લઈને આવી ગયો અમારા સોસાયટી. એ તો બહુ સારું કહેવાય, સજગતા હતી અમારા સિક્યુરિટી, અમારા સ્થાનિકોની કે કોઈ ગેટ બંધ કરી નાખ્યો. નિગર સાહેબ, અગર ગેટ બંધ ના થયો હોત તો આજે જે અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે એના બદલે લાઈવ કવરેજ ચાલતો કે આજે ઠાઠડીઓ બધી ઊભી થઈ હોત, કેમ કે ધારિયા, તલવારો, તીક્ષ્ણ હથિયારો લઈને આવેલા અને આ બેફામ બનેલા યુવકો જેને કોઈ બીક નહીં, કાયદાની નહીં, કશાની કોઈ બીક નહીં, એ રીતે અહીંયા આગળ આવ્યા હતા બધા.
જાણ કરવામાં આવી આ ઘટનાની અને પોલીસ કેટલા સમયે ત્યાં પહોંચી, ત્યારબાદ પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી, અત્યાર સુધી શું કાર્યવાહી થઈ છે?
સર, 8 વાગ્યાની આસપાસ ફોન કરવામાં આવ્યા હતા પોલીસને કે ભાઈ આવી જાઓ, પણ 8:35 સુધી પોલીસનો દેખાવ થયો નતો અને ત્યાં સુધીની અંદર આ બધા 8 વાગ્યા પહેલા 7 વાગ્યાથી બધું ચાલુ થઈ ગયું હતું બનવાનું. પણ આજે જે આખું હુલ્લડ આવ્યું એ 8 વાગ્યાની આસપાસ આવ્યું અને અમે લોકો નોનસ્ટોપ પોલીસને ફોન કરી રહ્યા હતા. પોલીસ કે અમે આવી રહ્યા છે, અમે આવી રહ્યા છે. અને બહુ આશ્ચર્યજનક વાત એ છે કે આ જે સોસાયટી છે એનાથી એક્ઝેક્ટ 1.5 થી 2 કિલોમીટરના અંદરમાં આપણે સોલાનું પોલીસ મથક આવેલું છે, તો પણ પોલીસને આવતા આટલી બધી વાર લાગી. અને સાહેબ, ના કહેવું પણ અમે સમસ્ત સીઓ માર્કેટના સ્થાનિકો આપ મીડિયાને બહુ આભાર માનીએ છીએ કે આપ લોકોએ જે કહેવાય ને સતર્કતા જાળવી અને ફટાફટ આવી ગયા અને જે કવરેજ કર્યું, જેનાથી આટલું મોટું આનું સ્વરૂપ લેવામાં આવ્યું, જેનાથી આ છોકરાઓ પણ પકડાયા અને પોલીસ પણ સક્રિય થઈ. પોલીસ તો સક્રિય થઈ સાહેબ, સીએમ સાહેબ સક્રિય થયા, પછી હોમ મિનિસ્ટર સાહેબ સક્રિય થયા અને સમસ્ત પોલીસ તંત્ર પણ સક્રિય થયું.
અત્યાર સુધી કાર્યવાહીમાં શું કરવામાં આવ્યું છે? ફરિયાદની વાત કરીએ, શું કરવામાં આવ્યું છે અત્યાર સુધી?
સર, ફરિયાદ અમે આપી દીધેલી છે. ફરિયાદ તો અમે કાલે રાતે જ આપી દીધી છે. એની માટે અમે ખૂબ ખૂબ આભારી છે. અમારા ત્યાં અહીંયા આગળ એટીએસ ના ડીવાયએસપી સાહેબ છે, એસ એલ ચૌધરી સાહેબ રહેશે, એમને પોતે અંદર ઇન્વોલ્વ થઈને આખી ફરિયાદ લખાવડાવી છે. રાતના 2-2:30 વાગી ગયા હતા ફરિયાદ લખાવતા લખાવતા અમને લોકોને, અમે ફરિયાદ તો આપી દીધેલી છે.
અને ધરપકડ કરવામાં આવી છે? કોઈ પકડાયું છે ખરી આ જે શખ્સોમાંથી?
હા, અમને મેસેજ મળ્યા છે કે 4 થી 5 વ્યક્તિઓને પકડી લેવામાં આવ્યા છે અને અત્યારે પણ જે બીજા સમસ્ત તમે 25-30 જણાનું ટોળું હતું એટલે બીજાનું પણ શોધખોળ ચાલુ છે.
ભાવિકભાઈ, જે આની પહેલા પણ આપણે વાત કરીએ, આ કિસ્સો થોડા સમય પહેલા જે એક મામલો પણ સામે આવ્યો હતો, સોસાયટીની બાજુમાં જે પીજીમાં છોકરાઓ રહેતા હતા તે કિસ્સો કદાચ આપને યાદ હશે. સોસાયટીવાળા પણ જે પ્રકારે ઘટના ઘટી હતી. વચ્ચે એક બીજો એક કિસ્સો પણ સામે આવ્યો હતો, જ્યાં એ જ સોસાયટીમાં જે ખાસ કરીને જે છોકરીઓ હતી એ મામલો પણ સામે આવ્યો. તો હવે સોસાયટીઓમાં જે આ પીજીમાં રહેવાના જે મામલાઓ છે, ખાસ કરીને આ સિવાય આજે બેચલર્સને ભાડે આપવાના જે મકાનના વાત છે, આમાં ઘટનાઓ વધી રહી છે. આપને લાગી રહ્યું છે કે સોસાયટીના રહીશો હવે આ બાબતે ભવિષ્યમાં ક્યાંક ને ક્યાંક વિચારશે, કોઈ બેચલર્સને ભાડે આપવા માટે કે પછી આ પ્રકારના આવારા તત્વોના કારણે જે સિરિયસલી ક્યાંક ને ક્યાંક રહેવા માંગતા હોય છે એમને પણ ક્યાંક ને ક્યાંક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે?
એકચ્યુઅલી આ પીજીનું જે આ ફેક્ટર આખું આવ્યું છે આપણા શહેરમાં, એનું મૂળ કારણ એ છે કે જેટલી હોસ્ટેલો આપણા માટે હતી એ હોસ્ટેલો ક્યાંક ને ક્યાંક બંધ થઈ ગઈ છે, બહુ બધી ઓછી થઈ ગઈ છે અને એની ફીઓ વધી ગઈ છે, ત્યાં રહેવાનું મુશ્કેલ થઈ ગયું છે. ત્યારે એ પરિસ્થિતિમાં જ્યારે પીજી તરીકે ઇવન સ્થાનિક લોકો પણ એને શું કહેવાય, પોતાના એક આવકના સ્ત્રોત તરીકે જુએ છે, ત્યારે આ બધી કોમ્પ્લિકેશન થાય છે. પણ પીજીમાં રહેનારા બધા જ વિદ્યાર્થીઓ કે બધા જ યુવાનો કે યુવતીઓ એ પ્રકારના હોય છે એવું માનવાને કોઈ કારણ નથી. જો મકાન માલિક એને વ્યવસ્થિત રીતના એ જો બરાબર કડકાઈથી એ કરે તો એ સરખી રીતના રહે, એનો કોઈ એ સવાલ નથી. સવાલ એ છે કે ક્યાંક તંત્ર દ્વારા એ તો સિગ્નલ નથી મળી રહ્યું ને કે કાયદાનું અહીંયા શાસન નથી આપણા અમદાવાદમાં અને કાયદાનો ડર રાખવાની જરૂર નથી અને જો તમે ટોળાશાહી કરશો તો તમે ફાવી જશો, એ પ્રકારનું ક્યાંક જાણે અજાણે બી સંકેત તંત્રના વર્તનમાંથી જો આવતો હોય તો એના કારણે પણ આ અસામાજિક તત્વો
ઘટના પર આપ શું કહેશો? કારણ કે 7 વાગ્યા આસપાસ જે ઘટના બનવાની શરૂ થઈ, 8 વાગે પોલીસને ફોન કરવામાં આવ્યો 8 વાગ્યા આસપાસ અને 8:30 સુધી પોલીસ ન આવી, 8:35 સુધી ન આવી, ત્યારબાદ મીડિયા અને ત્યારબાદ પોલીસ જે સક્રિય થઈ. આ ઘટનાક્રમ વિશે આપ શું કહેશો?
હા, ના, એટલે સામાન્ય માણસોની ફરિયાદના બાબતે પોલીસ ની જે સક્રિયતા બહુ ઓછી દેખાય છે. આ કિસ્સામાં જ નહીં, અનેક કિસ્સામાં એ રીતના એ દેખાય છે કે સામાન્ય માણસોની જે ફરિયાદ હોય તો એમાં એમની બહુ સક્રિયતા હોતી નથી, સિવાય કે એ જેમ ગુંજનભાઈએ કીધું કે મીડિયામાં આવ્યું અને બધાનું ધ્યાન દોરાયું ત્યારે એ સક્રિય થયા, તો એવા કિસ્સામાં એ લોકો સક્રિય થતા હોય છે. પણ અને એ પછી પણ આ કેસ અત્યારે માન લો કે જ્યારે ચેનલ વાળા એ દેખાડી રહ્યા છે ત્યારે આ કેસ ના બાબતે થોડી સક્રિયતા દેખાશે, તો પછીથી જો આ કોઈ એની ઓળખાણ પીછાણ હશે અથવા તો લાગવગ વાળા હશે તો કેસ ક્યારે મોડો પડી જશે અને ક્યારે એમાંથી એ લોકો છૂટી જશે એ કેવું અઘરું છે. એટલે મને તો એવું લાગે છે કે જે તંત્રની જે, અને તમે એક વસ્તુ એ પણ વિચારો કે આ એ પણ તંત્રની નબળાઈ નથી કે જે દારૂબંધી વાળા Gujarat માં આટલા દારૂ ને બધું એને ત્યાં મળે, એનો મતલબ શું થયો? એ તંત્રની ઢીલાશ છે. અને જે લોકો દારૂબંધીનો, જે લોકો એ કહે છે કે દારૂબંધીમાં છૂટ આપી દેવી જોઈએ, એ લોકો પણ સમજવું જોઈએ કે જુઓ દારૂ પીધા પછી લોકો આટલા છાકટા થતા હોય તો પછી કેવી રીતના એમાં છૂટ આપી શકાય? એટલે આ બધા ફેક્ટર્સને વિચારવાની જરૂર છે.
ચોક્કસથી. હર્ષદ પટેલ સાહેબ, આપ શું કહેશો? સમગ્ર ઘટનાક્રમ ગુંજનભાઈએ પણ જણાવ્યો કેવી ઘટના બની, ત્યારબાદ પોલીસ કેટલા સમયે આવી. આપના મતે પોલીસની કામગીરીને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? અત્યાર સુધી જે કામગીરી ગુંજનભાઈએ જણાવી અને 4 લોકોની ધરપકડ ત્યારબાદ કરવામાં આવી.
ધન્યવાદ. હવે આ પ્રશ્ન બે બાજુ. આપણા છેલ્લા વક્તાએ કીધું કે મૂરે આ ઘટનાના પાયાની અંદર દારૂબંધી છે, દારૂ પીવાની વાત છે, દારૂ પીને છાટકા થવાની વાત છે અને એ પછી વર્તન કરવાની વાત છે. અને જ્યારે બે ઈસમો પકડાઈ ગયા ત્યારે નજીકમાંથી જ કોઈ વસાહતમાંથી, આ ઘણું કરીને આસપાસમાં શ્રમિક વસાહતો હોય છે, એ વસાહતોમાં આ પ્રકારનું એક સંગઠન હોય છે. કેમ કે આવા લોકો દારૂ પીતા હોય, પીવડાવતા હોય, સગવડ કરી આપતા હોય, એટલે એ કેટલાક પાળેલા માણસોનું મોટું ટોળું પોતાના પક્ષની અંદર ગમે ત્યારે ઉતરી આવે અને મદદ કરે એવી વ્યવસ્થા રાખતા હોય છે. હવે આપને કહું કે ઠીક છે, આ તો મુખ્યમંત્રી સાહેબ અને ગૃહમંત્રી સાહેબના ભલામણથી રહીશોએ કંઈક કામગીરી લીધી છે અને એ જ ફ્લેટની અંદર બે પોલીસ અધિકારી પણ રહેતા હોવાથી એમની પણ પોતાની પરિવાર માટેની જે એમણે એપ્રોચ કર્યા એના કારણે ફરિયાદ પણ લેવાઈ છે અને કેટલાકની ધરપકડ થઈ છે. પણ અમદાવાદની એક અને Gujarat તાસીર બનતી જાય છે કે કેટલાક બુટલેગરો યા તો પોલીસની રેડ આવે ત્યારે, જ્યારે કોઈ બાતમીદાર બાતમી આપે ત્યારે, જ્યારે કોઈક રહીશો પોતાના બેન દીકરીની સલામતી માટે કોઈ રજૂઆત કરે ત્યારે આ લોકો ચોક્કસ આ પ્રમાણે હિંસક હુમલા કરતા હોય છે. આજે શું વાત છે? આજે કેટલાય સમયથી બંધ પડેલો 205 નંબરના ફ્લેટની અંદર જો આવનારા માણસો નિર્ભય રીતે આ રીતે દારૂ પી છાટકા બની નીચે આવી, તો આ લો એન્ડ ઓર્ડરનો મોટો પ્રશ્ન છે સાહેબ. આ બાબતે આપણે Gujarat સરકારે શરમાવવું જોઈએ. દરેક વખતે કહેવામાં આવે ચબરબંધીને નહીં છોડાય. સાહેબ, Gujarat ની અંદર દારૂબંધી કડક કરો. તમારું Gujarat ની સરહદો ચારે કોર પોલી છે, એમાં Gujarat માં ટ્રકે ટ્રક ભરીને દારૂ આવે છે, એમાંથી કદાચ 2-5 ટ્રક પકડાઈ જતા હોય તો એમાં પોલીસે જશ લેવાની બહુ જરૂર નથી. એ Gujarat ની એટલી ખરાબ છાપ ઊભી થઈ છે સાહેબ કે Gujarat ની અંદર દારૂબંધી હોવા છતાં કોઈ પણ બ્રાન્ડનો દારૂ જેટલા પ્રમાણમાં જોઈતો હોય દારૂ જે જગ્યાએ જોઈતો હોય દારૂ ડિલિવર થાય છે. હવે આમાં દારૂબંધી આપણે પાડી શકતા નથી, એ ફેલ્યોર પોલીસની અને Gujarat સરકારની છે. જો Gujarat સરકાર પાણીના પાઉચ એક દિવસમાં બંધ કરી દે છે તો દારૂની બોટલ અને દારૂના પાઉચ કેમ બંધ નથી કરી શકતી? આની અંદર પણ Gujarat સરકારે ખરેખર બહુ વિચારવા જેવું છે. સમાજ ભયભીત છે દારૂડિયાથી, દારૂ પીધેલા લોકોથી, અને એ વર્તન કરતા હોય, પડોશમાં રહેતા હોય કે ઘરમાં રહેતા હોય. દારૂ ખરેખર કોઈ પણ પરિવાર માટે, કોઈ પણ સમાજ માટે, કોઈ પણ સ્થળ માટે બહુ ખરાબ વસ્તુ છે અને ભયભીત. આજે આ સોસાયટીના માણસો તો પહોંચી વળે એવા શક્તિશાળી હતા, છતાં સામાન્ય માણસનું હોય, એકલ દોકલનું હોય તો શું થાય? એ મત વિસ્તાર માન્ય મુખ્યમંત્રીનો ન હોત અથવા ગૃહમંત્રીનો એપ્રોચ તરત પોલીસ ઉપર ન થયો હોત તો આ લોકોની ફરિયાદ કેટલા દિવસે થાત? આમની તાકાત તો જુઓ, આવા લુખા લફંટા ફોન કરીને અથવા તો દોડી જઈને બોલાવી લાવે છે, તો એમને એ લોકો સામેવાળા કેટલા તૈયાર થઈને બેઠા છે એમની મદદ કરવા માટે. એમના એક કોલ ઉપર રહીશ એરિયાની અંદર, અને હું તો ધન્યવાદ આપું છું એ સિક્યુરિટી મેનને કે જેણે પોતે સાહસ કરી, હિંમત દાખવી અને સોસાયટીનો ગેટ લોકોની મદદથી બંધ કરી દીધો. અન્યથા આ લોકો અંદર ઘૂસી ગયા હોત તો શું હાલત થાત આ જગ્યાની, આ લોકોની શું હાલત થાત? આ ચિંતા હર્ષભાઈ સંઘવી સાહેબે સમગ્ર Gujarat માટે કરવાની જરૂર છે. આ એકલ દોકલ પ્રસંગોમાંથી આપણે શીખ લેવાની છે અને સરકારે કામ કરવાનું છે.
જી.
એ હવે પકડશો અને કઈ ચલો, તમારી પોલીસની હિંમત હોય તો કાઢો એ લોકોનું સરઘસ અને ત્યાં લાવીને મારી મારીને તોડી નાખો. એ લોકોએ મારવા જ આવ્યા હતા ને, અને એમણે જાન લેવાની હિંમત કરી છે. આમના ઉપર જીવલેણ હુમલો કરવા બદલ અને રાયોટિંગનો ગુનો જે દાખલ થયો હોય, પણ હું તો સબક શીખવાડવું હોય તો લાવો એ સ્થળ ઉપર અને એમના ટાંગા હરખા કરી નાખો. બાકી તો ચાર્જશીટ થશે અને કોર્ટમાં કેસ પણ ચાલશે અને આ જ લુખાઓ આવી અને એકલ દોકલ ફરિયાદીને ધમકાવી જશે અને રાજકીય એપ્રોચ આવશે. આ જગ્યા ઉપર કેટલા કોર્પોરેટર સાહેબો આવ્યા અત્યાર સુધીમાં એ ચેરમેન સાહેબને પૂછી જુઓ, એ અત્યાર સુધીમાં કેટલા કોર્પોરેટર સાહેબો આવ્યા અને આ કાર્યવાહી કરવા માટે કેટલી દોડધામ કરી એમણે. જો કદાચ સીએમ નો વિસ્તાર છે એટલે કદાચ એ ફોન ગયો હોય ને વિવેક ખાતર આવ્યા હોય તો સમાજ પોલીસે બરોબર કડક થવું પડશે અને આ નમૂનારૂપ ધોલાઈ કરવી પડશે.
જી ગુંજનભાઈ, આપ કંઈ કહેવા માંગો છો એ આગળ વધારો. અને સાથે જ આ ઘટના બની છે ત્યારબાદ જે વાત કરીએ તો લોકો અત્યારે શું કહી રહ્યા છે, ખાસ કારણ કે જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય, પકડાશે નહીં, ત્યાં સુધી લોકોમાં તો એક ડર ચોક્કસથી રહેશે.
સાહેબ, જો પહેલા જે પટેલ સાહેબે કહ્યું, કોર્પોરેટર કોઈ જ આવ્યા નથી અહીંયા આગળ, હજી સુધી કોઈ કોર્પોરેટરે અહીંયા આગળ પગ નથી મૂક્યો અને એવા પ્રશ્નો કર્યા છે કે અમને તો કોઈએ જાણ જ નથી કર્યા. હવે સાહેબ, આટલું મોટું રમખાણ જ્યાં આગળ હજારો વ્યક્તિ અહીંયા આગળ ઉભા થઈ ગયા, ચારે બાજુ હજારો વ્યક્તિની ભીડ ઊભી થઈ ગઈ જ્યારે થઈ રહ્યું હતું હુલ્લડ, તો એવું તો હશે સીઓ માર્કેટથી 1 કિલોમીટરના દૂર પર કોર્પોરેટર મેડમ રહે છે, બરાબર છે? તેમને જાણ જ નહીં થઈ હોય કે અહીંયા આગળ આ બધું હુલ્લડ થઈ રહ્યું છે. અને પોલીસની કામગીરી પણ એની પર આપણે પ્રશ્ન, બહુ મોટો પ્રશ્ન ચિહ્ન છે કે અને સાહેબ, આટલું મોટું હુલ્લડ કરવાની તાકાત એ લોકો ધરાવે જેને સાહેબ ગવર્મેન્ટ તરફથી અને પોલીસ તરફથી બેકિંગ હોય. પોલીસ સાહેબ જો ઈચ્છે ને તો મંદિરની બહારથી જૂતું પણ કોઈ ચોરી ના શકે. આ દારૂ તો બહુ મોટી વાત થઈ ગઈ છે. આમાં પોલીસની પણ એટલી જ બેદરકારી કે સાહેબ 45 મિનિટ સુધી તમે જો આવો નહીં, અત્યારે કોઈ મરી ગયું હોય તમારે અહીંયા આગળ તો શું કરે, બરાબર છે? ખાલી આપણે તો ખાલી છાજિયા પીટીને આપણે જતા રહ્યા હોત, કોઈ કશું કરવાનું હતું નહીં. આજે સરકાર કહે છે, મુખ્યમંત્રી સાહેબ, કે મારું Gujarat સૌથી સેફ છે, રાતના 3 વાગે પણ છોકરીઓ નીકળે તો કશું થાય નહીં. સાહેબ, જુઓ અસલ રિયાલિટી જુઓ, છોકરીઓની છેડતી થઈ જાય છે રાત 3 વાગે કોઈ છોકરી નીકળી હોય તો. અને પોલીસને ખબર જ છે કે કયા વ્યક્તિ ક્યાં રહે છે, ક્યાં આગળ શું ચાલે છે. પોલીસની મદદ સિવાય સર આટલી મોટી જથ્થામાં દારૂ એન્ટર થઈ ના શકે. અને સાહેબ, 75 બોટલ દારૂ મળી છે, જે પ્રીમિયમ ક્વોલિટીની, જેની 5-5, 6-6 હજાર રૂપિયાની કિંમત છે માર્કેટમાં. તો સસ્તી દારૂ નથી મળેલી કે ઇન્ડિયન વર્ઝન નથી મળેલું, આ બધું પ્રીમિયમ વર્ઝન મળેલું છે. અને સાહેબ, અત્યારે સોસાયટીમાં લેડીઝની વચ્ચે, ખાસ કરીને લેડીઝ, નાના બચ્ચાઓ અને જે દીકરીઓ જે અમારા સોસાયટીમાં રહે છે, એ લોકો એટલો ભય છે કે એ લોકો ગેટની બહાર પગ મૂકવા નથી રહ્યા. એ લોકો બીવે છે કે અમે બહાર ગયા અમને કોઈ મારી નાખશે તો, અમારી કોઈ છેડતી કરી નાખશે તો. આ છે આપણા સાહેબ, બહુ વિનમ્રથી કહું છું કે આ આપણા મોદી સાહેબનું Gujarat છે, પણ જેની અંદર સાહેબ યુપી બિહારનો ધંધો છે. આ સર વિહારમાં થાય છે આ બધું.
આજે જે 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 ગેટની બહાર જે તલવારો લઈને અને જે જે હથિયારો લઈને આવ્યા હતા, કેટલા સમય સુધી તેમણે આ પ્રકારે હંગામો ત્યાં મચાવ્યો હશે? કેટલો સમય થયો છે આશરે એને?
20 મિનિટ સુધી, 20 થી 25 મિનિટ સુધી લોકો નોન સ્ટોપ હંગામો મચાવતા રહ્યા છે. આ તો કેવું થયું છે કે અચાનક એમ્બ્યુલન્સ સાયરન આવ્યો ને એટલે આ લોકો ભાગી છૂટ્યા, પોલીસ આવી ગઈ. પણ basically it was ambulance siren. આ લોકોને એ ભાન ના પડી કે એમ્બ્યુલન્સ આવી રહી છે, પોલીસ નથી આવી. એના સર એ લોકો ગયા પછી 20 મિનિટે પોલીસ આવી છે. એના પહેલા તો મીડિયા આખું આવી ગયું હતું અહીંયા. એટલે સાહેબ હવે એટલે ઇન શોર્ટ જેમ પટેલ સાહેબે કહ્યું કે અહીંયા ગાડે માથાભારે સાહેબ અમે બે હાથ કે ત્રીજું માથું કોઈ માથાભારે નથી, પણ હા સજગતા જાળવીને, સજગતા અને સજ્જતા જાળવીને અમે મીડિયાને અપ્રોચ કરી કે અમને ખબર હતી કે પોલીસ અમારી કોઈ સેવા નથી કરવાની, કે સરકાર અમારું કશું જ જાતનું અમારી સેવા નથી કરે. અમે મીડિયાને અપ્રોચ કર્યો ત્યારે મીડિયાને ખબર પડી એટલે મીડિયા આવી ગઈ, તો પોલીસ સક્રિય થયું છે. અને પછી સીએમ ને ખબર પડી અને હર્ષ સંઘવીને ખબર પડી.
ઘટનાક્રમ સમગ્ર મિનિટ સુધી, સૌથી પહેલાં તો જ્યાં બહાર જે હંગામો મચાવ્યો એની 20 મિનિટ પછી પોલીસ આવે છે. દારૂનો સવાલ, Gujarat માં દારૂબંધી જેટલે પ્રકારે દારૂ ઝડપાય છે એ તો બતાવીએ છીએ, એની સિવાય પણ ઘણી બધી ઘટનાઓ બને છે. આ સમગ્ર ઘટનાઓ જે પ્રકારે વર્તી રહી છે, કાયદો અને વ્યવસ્થાને કેવી રીતે કડક કરવાની હવે જરૂર છે, ખાસ કરીને આ સોસાયટીના રહીશો માટે શું કહે છે? કારણ કે જેટલા લોકો હતા ત્યાં તે લોકો જ્યાં સુધી નહીં પકડાય ત્યાં સુધી સોસાયટીવાળાને તો એ ડર ચોક્કસથી રહેશે, જે પ્રકારે હમણાં ગુંજનભાઈએ જણાવ્યું.
એકચ્યુઅલી કાયદો કડક કરવાનો કોઈ પ્રકારની દાનત દેખાતી નથી સરકારની. ઉલટાનું તમે જુઓ કે જે નશાબંધીનું જે ખાતું હતું એને જે પાવર્સ દેવામાં આવ્યા હતા એ બધા પાવર્સ લઈને નશાબંધીને હવે ખાલી નશાબંધીની એડવર્ટાઇઝમેન્ટ કરવાની, એના મીટિંગ કરવાની, કાર્યક્રમો કરવાના, એટલા પૂરતું એ કરી દીધું. ઇવન એવા કાયદા લાવ્યા કે જે લોકો નશામાં પકડાશે એ લોકોને સમાજ સેવા કરવાની થશે. એટલે જ્યાં સુધી પોલિટિકલ will જ્યાં સુધી ઊભો ના થાય, જ્યાં સુધી, ખાસ કરીને મેં અગાઉના પણ એક ચર્ચામાં કીધું હતું કે પોલીસને જ્યાં સુધી પોલિટિકલ ઇન્ટરફિયરન્સથી ફ્રી કરવામાં ના આવે અને એને શું કહેવાય કે એને કડક અમલ કરવા માટેનો જ્યાં સુધી સૂચના બરાબર દેવામાં ના આવે ત્યાં સુધી આનો કોઈ ઉકેલ આવવાનો નથી. આવી અનેક ઘટનાઓ બનશે અને સ્વાભાવિક છે કે સામાન્ય લોકો તો ભયમાં રહેવાના જ, કારણ કે એમને ખબર છે કે આ બધા તત્વો છે એ રિવેન્જફુલ માઇન્ડ પણ રાખવાના અને તંત્ર એના સામે કોઈ વ્યવસ્થિત કામ કરશે એવું કોઈને વિશ્વાસ પણ નથી, અને એના કારણે એ લોકો ભય મારીએ છે. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે જો પોલિટિકલ will હોય તો જે કાયદા છે એ કાયદા અન્વયે પણ એને કડક પગલા લઈ શકાય. જો હું તમને બહુ ફ્રેન્કલી કહું, જે દેશી દારૂ તો માન લો કે છૂટ ખુલ્લે આમ બધે બને છે, જે આ વિદેશી દારૂની વાત થાય છે, માફ કરજો પણ એ વિદેશી દારૂ મોટા ભાગે army cantonment, police line, SRP ક્વાર્ટર્સમાંથી આવે છે. એટલે ખાલી બોર્ડરમાંથી પાસ થાય છે. સાહેબે વાત કીધી એકદમ સાચી, 2-3 ટ્રક પકડીને બતાવે કે અમે શુરા છીએ, પણ બાકી બધા જે ટ્રક આવી ગયા એનું શું? અને એ તમારા થકી જ લોકો સુધી પહોંચ્યું એનું શું? એટલે વાત તો એ છે કે ખરેખર તો પોલીસને ખુદને ક્રિમિનલાઇઝેશનમાંથી મુક્ત કરવાની જરૂર છે. ત્યાં સુધી આનો બીજો કોઈ ઉકેલ આવી શકે એમ નથી.
સાહેબ, હવે સોસાયટીના રહીશોની ખાસ વાત કરીએ, કારણ કે આ ઘટના ઘટી છે, થોડા દિવસ સુધી ચોક્કસથી એમને પણ જે ભય ચોક્કસથી રહેશે, જે હમણાં ગુંજનભાઈએ જણાવ્યું છે. હવે સિક્યોરિટીની બાબત છે, પોલીસે હવે સોસાયટીના સિક્યોરિટી માટે ખાસ કેવી વ્યવસ્થા કરવી જોઈએ જ્યાં સુધી આ જે સમગ્ર જે હુમલાખોરો છે તે પકડાઈ ન જાય ત્યાં સુધી?
નહીં નહીં, એ રીતે કરવાથી કઈ ના થાય સાહેબ. ખરેખર તો આખા સમાજને જરૂર છે સિક્યુરિટીની. આ એક સોસાયટીમાં ઘટના બની છે, સોસાયટી વાળા જરૂર અપેક્ષા રાખે છે કે પોલીસ કેટલા દિવસ ત્યાં આવશે. સમાજની અંદર આ તત્વ જ્યાં સુધી ગુંડા તત્વ પડી રહેલું છે, પોસાઈ રહેલું છે, ઉછરી રહેલું છે, ધમધમાટ કરે છે, એને જો નાબૂદ નહીં કરવામાં આવે તો સમાજ આખો ભયભીત જ છે ને. સમાજ હરેક જગ્યાએ પોઝિટિવ છે.
છે કે આ સામાજિક તત્વો આટલા જલ્દી પોલીસ કાર્યવાહી કરશે? જે પ્રકારે ઘટનાઓ ઘટી રહી છે, કાર્યવાહી કોઈ એ પ્રકારની થતી નથી, તો એટલું જલ્દી કેવી રીતે આમાં આગળ વધારશે હવે?
નહીં, કાર્યવાહી આ કિસ્સામાં પોલીસ કાર્યવાહી કરશે, કેમ કે મુખ્યમંત્રી શ્રીનો વિસ્તાર છે અને આ એટલા એક કરવાથી શું થશે? જરૂર કાયદાકીય કાર્યવાહીઓ બધી જ થશે. કદાચ નામ એના શોધી શોધી અને એ લોકોની ધરપકડ પણ કરવામાં આવશે, લાંબો સમય એમને જેલમાં પણ રહે પેલું કરવામાં આવશે. પણ આખા Gujarat માટે આ વાત તો આખા Gujarat માટે છે ને સાહેબ. ગામડામાં પણ આવું થાય છે. ગામડામાં દાતા લોકો, દારૂ ગાળવા વાળા લોકો, તોફાની તત્વો, જમીન પડાવવા વાળા, ખનન ચોરી કરવા વાળા, બધાનો જુદી જુદી જાતનો ત્રાસ છે. બધે જ હુમલા થાય છે. ખનન ચોરી વાળા કેવા હિંસક હુમલા કરે છે, એને કોણ નાથી ચૂકે છે?
એટલે આ બધી પ્રવૃત્તિઓમાં જ્યાં પણ દાદાગીરી અને માથાભારે તત્વોનું રંજાડ છે, એ સરકારે વીણી વીણી એનો અભ્યાસ કરી અને જડમૂળમાંથી એને જો કાઢવાનો પ્રયત્ન નહીં કરવામાં આવે અને દારૂબંધીને જડમૂળમાંથી રોકવામાં નહીં આવે તો આ ભય સમાજ માટે સતત ઉભો રહેશે.
હમ હમ
પોલીસને વિનંતી કરું કે આપણું પ્રાથમિક કામ છે નાગરિકોને સુરક્ષિત કરવાનું, ભયમુક્ત કરવાનું, એ કરીએ. આપણે અડધો કલાક સુધી જો મોબાઈલ ન મોકલી શકીએ તો પછી આપણે કંટ્રોલ રૂમ શાનો? આપણે કંટ્રોલ રૂમ શું ચલાવીએ છીએ?
ચોક્કસથી એ જ વાત છે કે જે પ્રકારે હવે પોલીસ ચાહે તો કંઈ પણ કરી શકે છે, જે કાર્યવાહી કરવાની છે તુરંત કરી શકે છે. જે ગુંજનભાઈએ પણ વાત આપણી સાથે જણાવી અને સોસાયટીના રહીશો પણ હવે એ જ વાત કરી રહ્યા છે કે અત્યારે આ ઘટના બની છે, પરંતુ તેમને પણ એક પ્રકારે ભયનો માહોલ છે કે જ્યાં ક્યાં સુધી આ આવારા તત્વો છે તેમને હેરાન પરેશાન કરતા રહેશે, પોલીસ યોગ્ય કાર્યવાહી ક્યારે કરશે? આ પ્રકારનો માહોલ સમગ્ર Gujarat માં ઠેર ઠેર આપણે જોવા મળે છે અને એ અહીંયાથી આપ જોતા પણ હશો, પરંતુ યોગ્ય કાર્યવાહી ક્યારે થશે, આવા આવારા તત્વોને જડમૂળમાંથી નાશ કેવી રીતે કરવા જોઈએ એ પણ એક મહત્વનો મુદ્દો છે. આ ચોક્કસથી આપણે વાત કરીએ તો સીએમનો જે વિસ્તાર છે Gujarat ના, અને ત્યાં હવે આ કાર્યવાહી થશે, કારણ કે આ મામલો એટલો ઉપર સુધી પહોંચી ગયો છે, મીડિયામાં પણ આટલો જે પ્રકારે મામલો આવ્યો છે ત્યારે, પરંતુ યોગ્ય કાર્યવાહીની વાત છે સમગ્ર Gujarat માં, તે ક્યારે થશે એક મહત્વનો સવાલ બની રહ્યો છે. એ જ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા ગુંજનભાઈ, ભાવિકભાઈ અને સાથે જ આરસી પટેલ સાહેબ, ત્રણેયનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.